નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અષ્ટ સહેલી ગ્રુપ, જેના દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી ખાસ માહિતી આવનાર યોજાનાર કાર્યક્રમને લઈને આપી છે. Vadodara ના અષ્ટ સહેલી ગ્રુપ જે છ વર્ષ પૂર્ણ કરી રહ્યું છે અને નવા વર્ષે પ્રવેશ કરવા જતું હોય ત્યારે પ્રી- ત્રીજા પ્રોજેક્ટ રૂપે the best designer two Vadodara ની તેઓએ જાહેરાત કરી છે. આ અવસરે ગ્રુપ દ્વારા અષ્ટ સાહેલી બેસ્ટ ડિઝાઇનર એવોર્ડ જાહેર કરવામાં આવશે અને જેમાં શ્રેષ્ઠ ડિઝાઇન માટે મુખ્ય એવોર્ડ અને રનરઅપ એવોર્ડ આપવામાં આવશે. ગ્રુપની સ્થાપિકા હેમા ચૌહાણ દ્વારા આ નવા પ્રોજેક્ટને લઈને માહિતી આપવામાં આવી અને માટે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
કયું ગ્રુપ છે અને શું કાર્યક્રમ યોજ્યો છે?
અષ્ટ સહેલી ગ્રુપ ઓફ Vadodara. અમે છ વર્ષથી આ ગ્રુપ ચલાવીએ છીએ. કોવિડ જ્યારે ઓગણીસો ટ્વેન્ટ વીસમાં હતો ત્યારથી અમે આ ગ્રુપ શરૂ કર્યું છે. ગ્રુપ શરૂ કર્યું ત્યારે અમારી તો ભાવ એક જ હતો કે અમારે સેવા જ કરવી છે, જેને જરૂર છે એની પાસે પહોંચવું છે. એમ એમ કરતાં અમે છ વર્ષ પૂરા કરી અને એમાં અમારી મેઇન સેવા જે છે, એક તો Vadodara માં આપણે સાડી લાઇબ્રેરી શરૂ કરી છે. બીજું, અમે ઘરડાઓને તમામ ફેસિલિટી પૂરી પાડીએ છીએ, એમની દવાથી માંડીને જે ઘરડા ઘરમાં જેનું કોઈ નથી એને. અને ત્રીજું, અમે પંદર ગરીબ દીકરીઓને દર વર્ષે કરિયાવર આપીએ છીએ કે જેથી એમનું ઘર પૂરેપૂરું વસાઈ શકે ત્યાં એમના પોતાના ઘરે જઈને. આ વખતે મને એક વિચાર એવો આવ્યો બેઠા બેઠા કે કેમ આપણે Vadodara માં હું બધે જોઉં છું કે બધા બહુ ડિઝાઇનર ચણિયાચોળીનો એક ક્રેઝ છે લોકોમાં. હવે ધીરે ધીરે નવરાત્રિમાં બી એક એવું થવા માંડ્યું છે કે ના, ડિઝાઇનર ચણિયાચોળી જોઈએ. એટલે મને બેઠા બેઠા એક વિચાર આવ્યો કે આપણે એક ડિઝાઇનરોને આપણે અપગ્રેડ કરીએ કે જે દીકરીઓ ઘરમાં જ, મને ઘણી મને ખબર છે, નોલેજ છે કે ઘણા મોટા બ્યુટિકમાં બી એટલા જ થતા હોય છે, પણ ઘણા લોકો અફોર્ડ નથી કરી શકતા અને ઘણી દીકરીઓ ઘરમાંથી એ લોકો બનાવીને, ક્રિએટ કરીને વેચતા હોય છે. તો એ દીકરીઓને આપણે એક પ્લેટફોર્મ આપીએ અને એક સ્ત્રી થઈને એક સ્ત્રીને એક સહાય કરી અને એને મોટિવેટ કરીને એને માર્કેટમાં લાવીએ કે જેથી આગળ જતાં એને એક એનું એક સારું નામ થાય.
અને કઈ તારીખે તમે કાર્યક્રમ યોજવાનો છો?
પંદરમી તારીખે, પંદર સપ્ટેમ્બર, સાંજે પાંચ વાગે. અને એમાં દીકરીઓ જે ક્રિએશન કરેલા ચણિયાચોળી હશે, જેટલા ડિઝાઇનર છે એ પોતાની બે મોડેલ લઈને આવશે અને બે મોડેલો ગરબા રમશે અને એમાંથી પછી જજ જજ કરશે કે આમાં કયો સારું છે અને પછી આપણે એને ટ્રોફી આપીશું.
જજ તરીકે કોણ સેવા આપશે?
જજમાં દીપકભાઈ ગોલાની, રંગવેશ, આપ એમને પૂછી શકો છો. દીપકભાઈ ગોલાની, રંગવેશ, આપણો ત્યાં ડિઝાઇનર સ્ટુડિયો છે, બહુ મોટો અને બહુ જૂનો છે.